જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ સત્તર દસ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, સ્થાનિક લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો ઝીરોનો નીચો ભાવ બે હજાર નવસો અઠ્ઠાવનથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી નવસો બાવનથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો વીસથી બારસો ને એંશી રૂપિયા સુધી. તલ અગિયારસો રૂપિયાથી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા સુધી. મેથી સાતસો એંશીથી આઠસો રૂપિયા સુધી. ધાણા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. સુવા આઠસો પચીસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા સુધી અને અજમો અગિયારસો રૂપિયાથી છવ્વીસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.